નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યૂઝ આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે આ કાર્યવાહીના ભાગરૂપે કંથારિયામાં દારૂલ ઉલુમની સામે આવેલા અંદાજે પચાસથી વધુ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે આ મેગા ડિમોલેશનથી દબાણકારોમાં ભારે દોડધામ મચી ગઈ છે અને તંત્રના આ કડક વલણની ચર્ચા સમગ્ર જિલ્લામાં થઈ રહી છે આ ડિમોલિશનની કામગીરી સુનિયોજિત રીતે પાર પાડવામાં આવી હતી જેમાં મામલતદાર પ્રાંત અધિકારી ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને પીડબલ્યુડી વિભાગના અધિકારીઓનો સમાવેશ થાય છે આ તમામ વિભાગોના સંકલનથી ગેરકાયદેસર બાંધકામોની ઓળખ કરીને તેને કાયદાકીય પ્રક્રિયા હેઠળ દૂર કરવામાં આવ્યા જે દર્શાવે છે કે તંત્ર હવે દબાણો પ્રત્યે કોઈ પણ પ્રકારની નરમાઈ રાખવા તૈયાર નથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિમોલેશનની કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં પોલીસકર્મીઓ અને સુરક્ષા દળોની હાજરીમાં સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી આ પગલાંથી કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવામાં તંત્ર સફળ રહ્યું છે વર્ષોથી ઊભા થયેલા આ ગેરકાયદેસર બાંધકામો પર તંત્રે આખરે જેસીબી ફેરવી દીધું આ કાર્યવાહી સ્પષ્ટ સંદેશ આપે છે કે ભવિષ્યમાં આવા કોઈપણ ગેરકાયદેસર બાંધકામને ચલાવી લેવામાં આવશે નહીં તંત્રની આ કડકતા દર્શાવે છે કે સરકાર હવે જમીન પચાવી પાડતા તત્વો સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે ભરૂચ જિલ્લામાં હાલ અનેક સ્થળોએ આ પ્રકારની ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે જે દર્શાવે છે કે તંત્ર હવે ગેરકાયદેસર દબાણોને જળમૂળથી નાબૂદ કરવા માટે પ્રતિબદ્ધ છે આ કાર્યવાહીથી ભવિષ્યમાં આવા દબાણો ઊભા કરતા પહેલા લોકોએ વિચારવું પડશે